પોરબંદરના ચેમ્બર ઓફ કોમર્સ સંચાલિત બિરલા હોલ ખાતે પ્રસંગોમાં મંડપ સર્વિસનો કોન્ટ્રાક્ટ એક જ પેઢીને આપવામાં આવતો હોવાનો વિરોધ વ્યક્ત કરીને ચેમ્બરના સભ્ય દ્વારા પાંચ દિવસના પ્રતિક ઉપવાસ બાદ હવે અન્નનો ત્યાગ કરીને આમરણાંત ઉપવાસ શરૂ કર્યા છે. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સ સંચાલિત બિરલા હોલ ખાતે લગ્ન સહિતના સામાજિક પ્રસંગો માટે મંડપ સર્વિસનો કોન્ટ્રાક્ટ ચોક્કસ એક જ પેઢીને ફાળવવામાં આવ્યો છે, જેની સામે ચેમ્બરના સભ્ય જીતેન્દ્ર મદલાણી નામના વેપારીએ વિરોધ કરીને પાંચ દિવસ પૂર્વે ખીજડી પ્લોટ ગાર્ડનથી બિરલા હોલ સુધી ઢોલ નગારા સાથે રેલી યોજી હતી અને ત્યારબાદ બિરલા હોલની બહાર જ છાવણી બનાવી પ્રતિક ઉપવાસ આંદોલન શરૂ કર્યું હતું અને મંડપ સર્વિસ કોન્ટ્રાક્ટ અંગેનો નિયમ રદ કરવા માંગ કરી હતી. જોકે પાંચ દિવસના પ્રતિક ઉપવાસ બાદ પણ કોઈ નિર્ણય ન આવતા તેઓએ શનિવારથી અમરનાથ ઉપવાસ શરૂ કર્યા છે અને અન્નનો ત્યાગ કર્યો છે. જીતેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે તેઓએ તારીખ નવ નવથી બિરલા હોલ ખાતે ભાગવત સપ્તાહનું આયોજન કર્યું હતું, જેમાં ચોક્કસ મંડપ સર્વિસને જ કોન્ટ્રાક્ટ અપાયો હોવાથી ફરજિયાતપણે તેની પાસે જ મંડપ સર્વિસનું કામ કરાવવું પડ્યું હતું, જેમાં તેઓને બજાર ભાવ કરતાં વધારે પૈસા આપવા પડ્યા હતા. તેઓએ પ્રસંગ તો પૂરો થઈ ગયો છે અને રકમ પણ ચૂકવી દીધી હતી, પરંતુ પોતાની સાથે જે બન્યું તે અન્ય લોકો સાથે ન બને તે માટે તેઓએ આ આંદોલન શરૂ કર્યું છે અને નિયમ રદ નહીં થાય ત્યાં સુધી તેઓ આ આંદોલન ચાલુ રહેશે તેવું પણ જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ જીતેન્દ્ર વ્રજલાલ મદલાણી. હું ફક્ત એક જ મુદ્દા ઉપર બિરલા હોલની બારોબાર અનશન ઉપર બેઠો છું, જેને પાંચ દી પૂરા થયા છતાંય તંત્રમાંથી કોઈ પણ વ્યક્તિનો કે સમાજના કોઈ મોટા આગેવાનોનો કોઈ પણ જાતનો સપોર્ટ મળેલ ન હોય. આજે છઠ્ઠા દિવસે આમરણાંત ઉપવાસ ઉપર બેઠેલો છું. મારી માગણી ફક્ત એક જ છે કે બિરલા હોલની અંદર જે મંડપ સર્વિસ બાબત મોનોપોલી હાલે છે, કે ફક્ત એક જ વ્યક્તિને કે એ લોકો જેટલો ચાર્જ કે એ પ્રમાણે તમારે રાખવું પડે. સ્વતંત્ર ભારતમાં આવો કોઈ કાળો કાયદો હોય નહીં. માણસની પોતાની સ્વતંત્રતાની એને હક છે. આ માટે જ મારી એક માગણી હતી કે ત્યાં જે એકની મોનોપોલી છે એની જગ્યાએ ચાર વ્યક્તિને છૂટ આપે કે જેથી કરીને સમાજનું ભલું થાય. મારા આંદોલન દરમિયાન મને એવી અસંખ્ય વ્યક્તિનો સપોર્ટ મળ્યો છે કે જેને હું ઓળખતો નતો એનો સપોર્ટ મળ્યો છે. ખરેખર જેની આશા હતી એવા સમાજ ઘણા આગળ પણ વયા ગયા છે કે જે લોકો નીડર નથી, ગભરું અને ડરપોક થઈને પણ જીવા છે. તો ખાસ એ લોકોને કહીશ કે જો તમે સાચા હોય તો સમાજના કોઈ પણ મુદ્દા માટે થઈને લડવાની અંદરથી એક ભાવના જાગૃત કરો. હું મારા એકલા માટે તો નથી લડતો, હું સંપૂર્ણ સમાજ માટે લડું છું. મેં મારો પ્રસંગ તો પૂરો કરી દીધો છે, ઓલરેડી પેમેન્ટ પણ કરી દીધું છે. મને હવે કોઈ આર્થિક તો કોઈ ઓલી નથી. હું સંપૂર્ણ સમાજના હિત માટે લડ્યો છું.
આ મનમાની કોણ કરે છે તમારે ત્યાં?
આજથી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયા આ વસ્તુ એના એક ચક્રી શાસન નીચે ચલાવે છે. એના કમિટી મેમ્બર્સો પણ નથી ઈચ્છતા કે જિજ્ઞેશભાઈ આવી જીદ રાખે. એ લોકો પણ ઈચ્છે છે કે જીદ છોડે, પણ કમિટી મેમ્બર્સમાંથી પણ કોઈ એક વ્યક્તિ હિંમત નથી કરતું કે એને કહી શકે. જો નોરતા જેવી સામાન્ય બાબતમાં રાજીનામા પાડી શકતા હોય તો સમાજ માટે આવડી એક ઉપયોગી સમસ્યા માટે શું કામ રાજીનામું ના પાડી શકે? કમિટી મેમ્બર્સને તો ખાસ હું કહીશ કે એ ઘરે જઈ પોતાના અરીસામાં જોઈને જોવે કે એ સાચા છે કે ખોટા, એના ઘરનાઓને પૂછે. જેને અંતરથી એમ થાય કે એ સાચો છે તો અહીંયા આવીને રાજીનામા નાખી દે. એની નજર સામે ન ગીરી જાય, એ પોતાની સામે નથી જોઈ શકતા એવું શું કામ કરે છે? સમાજ માટે ખાસ એ કહીશ કે જો તમે સાચા હોય તો લડવાની ત્રેવડ ધરાવો. આજે તમે આટલું ખોટું સહન કરશો, કાલે વધારું ખોટું સહન કરવું પડશે.